ત્યારે આ સમગ્ર મુદ્દા પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાણાના ધારાસભ્ય ચૈતર વસાવા નન્મદાના કલેક્ટર અને એસપી કચેરી સામે મોટી સંખ્યામાં યુવાઓની સાથે રાખીને ધરણા પર બેઠા હતા આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા અને તેમણે જણાવ્યું કે મા કામલ નર્સિંગ કોલેજમાં તેમણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા અને લાખોની ફી ભરીને એડમિશન લીધું ત્રણ વર્ષથી કોઈ સ્કોલરશીપ આપવામાં આવી નથી ત્રણ વર્ષથી કોઈ કોચિંગ કે તાલીમ આપવામાં નથી આવી કે આજ સુધી કોઈ યુનિવર્સિટી જોઈ નથી જે વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ફીસ કરી હતી તેમને પણ પરીક્ષામાં બેસવા દીધા નથી જેના કારણે વિદ્યાર્થીઓના ત્રણ ચાર વર્ષ બગડી ગયા છે અને તેઓનું ભવિષ્ય અંધકાર પણ બન્યું છે

બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે છતાંય કોઈપણ જાતની પરીક્ષા કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈપણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરવામાં આવે આર એમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી એસપીશ્રીએ અમને કરી છે ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી એને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના એટલે પહેલાં વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે આ મા કમલ સંસ્થા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે ત્યારે નેત્રંગ ભરૂચ છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા આજે પણ થી સો વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે એટલે મને લાગે છે બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે તમામે તમામ એસટી વર્ગના છે કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આ સુધી મળી નથી અમારી ફીસ જમા કરાવી દીધી છે અને ત્રણ વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય અને કોલેજમાં મેં કોલ કર્યો છે તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા હાલ બે દિવસથી લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ અવેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે તો અમારી સંસ્થાને એ જ કેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે ત્રણ વર્ષમાં કશું નથી કર્યું સંસ્થાએ તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો સ્કૂલમાં સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બેટું તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે એમ કહેતા હતા આવું કોણ કહેતો હતો સાથે કોઈ કોણ કોણ એ ટાઈમ પર હેમાલી માસી કરીને ટીચર હતા હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર બધા નવા ટીચર છે હમણાં જે છે તે ત્રણ વર્ષમાં તમારું ભણવાનું કેવું ચાલ્યું જો અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે છ મહિના કોચિંગ કરાવ્યું હતું એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું જ્યારે આપણું બેસ્ટ છે ઇંગ્લિશ માધ્યમથી તો છ મહિના પછી એમણે કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે પણ ત્યારે એમને ઇન્ટરશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે ત્યાં એટલું ટોર્ચર કરતા હતા અમને મેમ ને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે તો પણ કોઈ દિવસ જોવા નહીં ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્ટરમેલ આવીને ભરી જજો કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે ટીચર કોઈ કોઈ દિવસ આવતા તેના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા અને ત્રણ વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે પણ હોલ ટિકિટ નથી અપાઈ કર્ણાટક કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા અમારી પાસે થિયરી પેમેન્ટ લેતા હતા પ્રેક્ટિકલ ની ફીસ લેતા હતા પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી પણ એ હોલ ટિકિટ કઈ માન્ય નથી કારણ કે અમારો ડેન નંબર નથી આવ્યો જે કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજીસ્ટ્રેશન એ નથી કરાયું શું છે અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને

મળી જ નથી તો પછી નોકરી કેવી રીતના મળવાની તમારું મારું નામ હંસાબેન સનતભાઈ ભટ્ટ ગાર્ડન માંથી કરી લીધા બધા ડેડીયાપાડા એટલે તમે શું સાબિત કરવા માંગો છો અમારા બાળકોનું પણ જવું ક્યાં ન્યાય માંગવા ક્યાં અમારે બધી ગાડીઓ તમે નજરકેદ કરો બાળકોને ડરાવો નજરકેદ કરો એટલે તમે તમે કલેક્ટર સાહેબને આ કહી દો આ ચાર એક તો અમારા બાળકો ના ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ બીજું સ્કોલરશિપ ત્રણ વર્ષની સ્કોલરશિપ નથી મળી એ અમારા બાળકોને મળવા જોઈએ જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને ત્રણ વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા તો એમની જે બે લાખ સત્તાણું હજાર ફી ભરી છે રિટર્ન આપવા દો અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો કેમ કે ત્રણ વર્ષ બધાના બગડેલા છે એમનું કેરિયર આજે અંધાર અંધારમય થઈ ગયેલું છે એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેવ એટલે અમે મળી લઈએ એ તો કલેક્ટર સાહેબ ને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું